KAPARADA તાલુકાના પીપલસેત ગામના ઝારુજના ફળિયા ખાતે મોડી રાત્રે ખેડૂતના ઘરે દીપડો આવી જતા અફરાતફરી મચી હતી. જોકે કપરાડાના આરએફઓ અને તેમની ટીમે ભારે જહેમત બાદ આશરે 5થી 6 વર્ષના દીપડાનું રેસ્ક્યુ કરી તેને તબીબી પરીક્ષણ માટે લઈ જવાયો હતો. સ્થાનિકોએ જણાવ્યું કે દીપડો અત્યંત અશક્ત હોય દોડી પણ શકતો ન હતો. સૂત્રો અને કપરાડા વન વિભાગના જણાવ્યા મુજબ પીપલસેત ગામના ઝાજુરના ફળિયા ખાતે સોમવારે રાત્રે દીપડો સ્થાનિક ખેડૂત રમણ એસ ગામિતના ઘરના ઓટલા ઉપર આવીને બેસી જતા દોડધામ મચી હતી. જોકે ઘરના સભ્યએ મહિલા સરપંચના પતિ હરિમાહુદ ચૌધરીને જાણ કરતા તેઓ ત્વરિત આવી પહોંચ્યા હતા. બીજી તરફ સમય સૂચકતા વાપરી ફળિયાવાસીઓને કરાતા ફળિયાના યુવાનોએ ઘરની છતના નળિયા તોડી પરિવારને હેમખેમ બહાર કાઢ્યો હતો. ઘટનાની જાણ કપરાડા વન વિભાગને કરાતા આરએફઓ અંકિત પટેલ તેમની ટીમ સાથે આવી પહોંચી લોકોને દૂર ખસેડી કલાકોની જહેમત બાદ જાળી વડે તેને સલામત રીતે રેસ્ક્યુ કર્યું હતું.